આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao University of Baroda Management ફેકલ્ટીના dean doctor Sunita Sharma દ્વારા યુનિવર્સિટીના મહોત્સવ હેઠળ "Legacy and Learning: Dialogue Between Student and Alumni" શીર્ષકવાળી એક રસપ્રદ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. આ સત્રમાં એક ખાનગી બેંકના સીઈઓ હિતેન્દ્ર દવે ઉપસ્થિત રહ્યા હતા. વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ પર મૂલ્યવાન વિચારો વહેંચ્યા હતા. મહેનત, તક શોધવાની, અનોખી શક્તિઓને નિખારવાની, સંબંધોને જાળવવાની તૈયારી અને બાહ્ય દ્રષ્ટિ રાખવી તેમજ શ્રેણીબદ્ધ નિર્ણય લેવા જેવા સિદ્ધાંતો પર ભાર મૂક્યો હતો. દવે સાહેબે વધુમાં જણાવ્યું છે કે સંબંધોની કિંમત, પાલન અને પ્રેરણા પર પ્રકાશ પાડવાની છે. આ સત્ર ખૂબ જ આંતરિક અને વિદ્યાર્થીઓને ઉત્સાહી જે ભાગીદારી છે તેનાથી ભરેલું હતું. બધા જ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
Product of this faculty, whatever I am today is because of the FMS. So मुझे इनवाइट किया, thank you ma'am, और मेरे को opportunity milli to meet the future of India and the future of this faculty, and I hope that the discussion somewhere helps them, and 30 years from now one of them will be on the other side of the stage also one day. So that was the main reason. Thank you.
નમસ્કાર, હું doctor Sunita Sharma, Dean, Faculty of Management Studies. આજે મારે અહીંયા મિસ્ટર હિતેન્દ્ર દવે, એ સીઈઓ છે એચએસબીસી બેંકના અને અહીંયાથી 1992માં પાસ આઉટ થયા છે. તો આજે સ્ટુડન્ટ જોડે વાર્તાલાપ કરવા આવ્યા. એમનું કંઈ કામ હતું અહીંયા, તો બીજી શેડ્યુલમાંથી થોડું ટાઈમ કાઢીને અમારે સ્ટુડન્ટને એમને એડ્રેસ કર્યું છે. અમારે સ્ટુડન્ટને બહુ બધા સવાલ એમને પૂછ્યા, કેવું તમારું ટાઈમ હતું, કેવા ટીચર્સ હતા, કેવું શિક્ષણ હતું, કેવા પ્રોજેક્ટ્સ હતા તમારા. તો એ બધું ડિસ્કશન જ્યારે કર્યું તો એ પણ ખૂબ ખૂબ ભાવુક થઈ ગયા હતા અને સ્ટુડન્ટને એ પણ કહીને ગયા કે આજે તમે જે કંઈ કરો છો એ તમારું ભવિષ્ય નિર્ધારિત એના ઉપર જ છે, તો તમે ખૂબ મહેનત કરો, ખૂબ સારું ભણો, કારણ કે હું પોતે અત્યારે સીઈઓ છું તો એ એફએમએસના જે મારું ભણતર થયું એના લીધે જ છું. તો ખૂબ ખૂબ સરસ રીતે એમને સ્ટુડન્ટ જોડે વાર્તાલાપ કર્યું છે અને 2 કલાક અહીંયા રહ્યા, ફેકલ્ટી નિહાળી અને એ ખૂબ ખૂબ સારું અમારું પણ અનુભવ રહ્યું કે કેટલું મોટું વ્યક્તિ અહીંને જો અમારે MS University Faculty of Management સ્ટડીઝને એટલું બિરદાવતા હોય તો અમારા સ્ટુડન્ટ માટે પણ એ ખૂબ ખૂબ મોટિવેશન રહ્યું છે. તો thank you once again.
નામ સુરેશ પુરોહિત છે. હું Vadodara માં જ રહું છું. આજે મને ખૂબ આનંદ થાય છે, હું મારી જૂની college Faculty of Management Studies, MS યુનિવર્સિટીના આંગણે આવ્યો છું. આજે અહીંના ડીન સુનિતા શર્માએ એક સ્પેશિયલ પ્રોગ્રામ રાખ્યો છે.
રાખેલ છે, જેમાં અમારા જૂના એલુમનાઈ, જે અત્યારે એચએસબીસી ઇન્ડિયાના સીઈઓ છે, એવા હિતેન્દ્ર દવેની 1-2 કલાક માટે વર્તમાન સ્ટુડન્ટ સાથે વાર્તાલાપ રાખ્યો હતો, જે ખૂબ જ આનંદપ્રદ અને ભાવુક ક્ષણ એમના માટે હતી. એમણે જે બધા સ્ટુડન્ટ સાથે શેર કરી. સાથે એ સમયના 1992માં એ પાસઆઉટ અહીંથી થયા હતા, એ સમયની વાત અને આજની વાતોને કોરિલેટ કરી અને સ્ટુડન્ટ્સને બધી પ્રેરણા આપી અને માર્કેટ જે બેન્કિંગ સેક્ટર છે અને આવનારા 25 વર્ષ જે ભારત માટે ગોલ્ડન સમય કહેવાય છે, તેના માટે વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા કે તમારા પર જ બધી આશા છે, આશાવાદ છે, તમે ઓપ્ટિમિઝમ સાથે તૈયારી કરો. અને મને પણ અહીંના જ એલુમનાઈ હોવાના નાતે એમને સાંભળવાનો લ્હાવો મળ્યો અને એમનાથી વાતમાંથી મને પણ ઘણી પ્રેરણા મળી. અને જે આ અહીંના સ્ટુડન્ટ્સ છે, આ ઇવેન્ટમાં મેનેજમેન્ટ સ્ટુડન્ટ્સ ફોરમે પણ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે, તો એમને પણ ઘણું જાણવા મળ્યું. અને જે લાઈવ જેમને કહેવાય છે કે જે શિક્ષણ હોય માત્ર પુસ્તકોમાં નથી હોતું પણ વાસ્તવિક જગતમાં પણ હોય છે. તો વાસ્તવિક જગત, ઇન્ડસ્ટ્રી, બહારની દુનિયા સાથે તમે જાઓ, કદમ મિલાવો, ત્યાંથી શીખો, ત્યાં ઇન્ટરેક્ટ કરો, ઓબ્ઝર્વ કરો, નિરીક્ષણ કરો, જેવી વાતો સાથે એમને પ્રેરિત કર્યા છે, એ ખૂબ આનંદદાયી ક્ષણ છે.